અવિભાજ્ય અવયવ પાડવાની એકદમ Short trick, ખૂબ જ ઇઝી રીત. જો ધ્યાન આપજો, બોતેર આવી રીતે સીડીદાર ભાગ પાડવા માટે દોરવાનું. બે વડે ભાગ ચલાવીએ, બોતેરના અડધા કરીએ, છત્રીસ. છત્રીસમાં ફરી વખત બેકી સંખ્યા, અહીંયા બેકી સંખ્યા આવે ને ત્યાં સુધી અડધા કરવાના. અઢાર બેકી સંખ્યા છે તો અઢારના અડધા નવ. હવે નવને ત્રણ વડે ભાગ ચલાવવાનો, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ. આ બોતેરના અવયવ પડ્યા, ત્રણ વખત બે આવે, બે વખત ત્રણ. હવે એક હજાર આવી રીતે દોરવાનું. બેકી સંખ્યા છે, બે વડે ભાગ ચલાવવાનો, પાંચસો આવશે હજારના અડધા. ફરી વખત બે વડે પાંચસોના અડધા અઢીસો, બે વડે અઢીસોના અડધા એકસો પચીસ. એકસો પચીસમાં છેલ્લે પાંચ છે તો પાંચ વડે ભાગ ચલાવવાનો. એકસો પચીસ ભાગ્યા પાંચ કરો તો પચીસ પંચા એકસો પચીસ, પચીસ આવશે. પચીસને પાંચ વડે ભાગ ચલાવવાનો, પચો પચો પચીસ અને પાંચ એકા પાંચ. તો આ હજારના અવિભાજ્ય અવયવો આવ્યા. આવી રીતે હું તમને આપું તેના અવિભાજ્ય અવયવ પાડીને મને બતાવજો. અડતાલીસ, બીજું ચોવીસો.